કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ રાજકોટમાં સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજવામાં આવી. મનપા, જિલ્લા પંચાયત, સંગઠનના પદાધિકારી આ બેઠકમાં હાજર રહ્યા. મનપા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને માર્ગદર્શન આપશે. મહત્વનું છે કે અમિત શાહ આજે એક દિવસના ગુજરાત પ્રવાસે છે. આ દરમિયાન તેમણે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી છે. રાજકોટમાં પણ જ્યાં સહકારી સંસ્થાઓના સભ્યોની જે બેઠક મળી હતી એમાં પણ તેમણે હાજરી આપી હતી અને અત્યારે એક સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજવામાં આવી છે, જેમાં મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત અને સંગઠનના પદાધિકારીઓ પણ આ બેઠકમાં હાજરી આપી છે, જેમાં મનપા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને અમિતભાઈ શાહ માર્ગદર્શન આપવાના છે. આ મહત્વની બેઠક કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આજે રાજકોટમાં પહોંચ્યા, જ્યાં સર્કિટ હાઉસ ખાતે અત્યારે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મનપા, જિલ્લા પંચાયત અને સંગઠનના પદાધિકારીઓ હાજર છે, જેમાં આગામી ચૂંટણીઓને લઈને મનપા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને પણ તેઓ માર્ગદર્શન આપવાના છે. મહત્વનું છે કે સર્કિટ હાઉસ ખાતે આ બેઠક મળી રહી છે, જેમાં મનપા, જિલ્લા પંચાયત અને સંગઠનના પદાધિકારીઓ પણ હાજર છે. આ પહેલા તેમને જે સહકારી અલગ અલગ સંસ્થાઓને લઈને સાધારણ સભા મળી હતી તેમાં હાજરી આપવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પહોંચ્યા હતા, જ્યાં અલગ અલગ નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ હાજર રહ્યા હતા, કુંવરજીભાઈ બાવળિયા હાજર હતા અને જયેશ રાદડિયાનું ખાસ તો એક તરીકે શક્તિ પ્રદર્શન જોવામાં આવી રહ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે હાજરી આપી હતી અને ત્યાર પછી હવે તેઓ રાજકોટના સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા છે અને બેઠક યોજવામાં આવી રહી છે, જેમાં મનપા, જિલ્લા પંચાયત અને સંગઠનના પદાધિકારી આ બેઠકમાં હાજર રહ્યા અને માનવામાં આવી રહ્યું છે કે અમિતભાઈ શાહે માર્ગદર્શન આપ્યું છે. આગામી મહાનગરપાલિકાની, જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને કાર્યકરોને, નેતાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મનપા, જિલ્લા પંચાયત અને સંગઠનના પદાધિકારી આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા અને તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાત પ્રવાસે આવ્યા છે. સૌરાષ્ટ્રમાં તેમણે હાજરી આપી, જ્યાં મહત્વની બેઠક મળી હતી. સહકારી સંસ્થાની જે સાધારણ સભા મળી, જે જયેશ રાદડિયાના શક્તિ પ્રદર્શન તરીકે જોવામાં આવી રહી હતી. ઘણા બધા નેતાઓની ત્યાં ઉપસ્થિતિ જોવા મળી, જ્યાં હાજરી આપી કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે અને ત્યાર પછી તેઓ આજે સર્કિટ હાઉસ ખાતે બેઠક બોલાવી.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી જે અમિત શાહ છે તેમના દ્વારા તમામ જે સંગઠનના આગેવાનો છે, ધારાસભ્યો છે અને મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતના જે નેતાઓ છે તેમની સાથે અત્યારે આ બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકને લઈને અત્યારે
રાઘવજીભાઈ, મીટિંગ
અમારી પાર્ટીમાં નિયમ છે.
મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને
ના ના, ખાલી ચા પાણી માટેની મિટિંગ હતી, બાકી વિશેષ કઈ.
કોર્પોરેશનની ચૂંટણીને લઈને કઈ વાત કરવામાં આવી?
પણ તમે પાર્ટીના સત્તાવાર પ્રવક્તાને પૂછો.
ચોક્કસ અન્ય આગેવાનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન છે તે કરીશું. તમામ જે સંગઠનના નેતાઓ છે તેમની સાથે વાત કરવામાં આવી હતી અને તમામ અત્યારે મહિલા આગેવાનો છે તેમની સાથે પણ આપે જે પત્ર લખ્યો હતો એને લઈને
આગામી ચૂંટણીને લઈને
મોદી
કઈ ચર્ચા થઈ છે ચૂંટણીને લઈને, કઈ મહાનગરપાલિકાની હવે ચૂંટણી આવી રહી
આગામી આગામી ચૂંટણીને લઈને કોઈ માર્ગદર્શન આપ્યું?
પણ અમે અંદર જઈ જ નથી શક્યા. બીજો ગયા એને પૂછો પ્લીઝ.
મળ્યા કઈ?
મળ્યા તમને કે?
ચોક્કસ જ.
ચોક્કસ જે પત્ર છે તે લખવામાં આવ્યો હતો તેને લઈને તમામ જે નેતાઓ છે, આગેવાનો છે તે અત્યારે બહાર આવી રહ્યા છે. કશ્યપભાઈ છે, તેમને કશ્યપભાઈ, અમિતભાઈ સાથે વાતચીત થઈ, શું
ઘણા વખત પછી અમિતભાઈ આવ્યા, લોકોને મળવાનું થયું. પોતાની રાજકોટની યાદો કાર્યકર્તાને, પૂર્વ પદાધિકારી, પૂર્વ અધિકારી, અત્યારના પદાધિકારી બધાને મળીને એક પારિવારિક માહોલની વચ્ચે વાત કરવામાં આવી અને કેમ છો કેમ નહીં, કોઈ પોલિટિકલી એજન્ડા નહોતો.
કોઈ ચૂંટણી આવી રહી છે મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તો એને લઈને કઈ માર્ગદર્શન કે?
ના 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 ના, એ આ માહોલમાં એ માર્ગદર્શન કે એવું કાંઈ નથી.
છેલ્લા ઘણા સમયથી છેલ્લા ઘણા સમયથી જે ચર્ચાઓ ચાલી રહી છે સ્થાનિક રાજકારણને લઈને, આને કઈ રીતના આની કોઈ ચર્ચાઓ થઈ છે રાજકોટ?
ના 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 ના, અત્યારે કોઈ પોલિટિકલી ચર્ચા નહીં. ઘણા સમય પછી બધા જ પ્રેમથી પરિવારને યાદ કર્યા, એવી જ કોઈ ચર્ચા નથી, કાંઈ નથી.
ચોક્કસ તમામ જે નેતાઓ છે, જે સંગઠનના નેતાઓ છે તેને લઈને પણ જે ચર્ચાઓ છે તે અત્યારે કરવામાં આવી હતી. અને સાથે જ જે મહત્વની વાત છે કે છેલ્લા ઘણા સમય બાદ અમિત શાહ આ રીતે રાજકોટની મુલાકાતે હતા અને રાજકોટની અંદર જે આ બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને બેઠકની અંદર તમામ સ્થાનિક નેતાઓ છે તેમની સાથે જે ચર્ચાઓ છે તે થઈ છે અને ચર્ચાઓને લઈને અત્યારે આ બેઠક પૂર્ણ કરીને અમિત શાહ છે તે નીકળ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.
શું તારે હવે સાહેબને મળવાની ઘણા સમયથી ઈચ્છા હતી. આજે સાહેબ રાજકોટ પધાર્યા તો સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત કરી. સાહેબે અમારી જોડે ચાય પીધી અને બાકી કોઈ એમને બસ સામાન્ય ચર્ચા, બધાના હાલચાલ સાહેબે પૂછ્યા અને સાહેબને મળી ખૂબ આનંદ આવ્યો, ખૂબ આનંદ આવ્યો.
ચૂંટણીને લઈને કઈ ચર્ચા થઈ મહાનગરપાલિકાની, જિલ્લા?
કોઈ ચર્ચા નથી થઈ, કોઈ ચર્ચા નથી થઈ, કોઈ નહીં.
શુભેચ્છા મુલાકાત બસ.
ચોક્કસ મુલાકાત છે તે કરવામાં આવી છે. અન્ય નેતાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જૂના નેતાઓને પણ આજે યાદ કરવામાં આવ્યા.
પાર્ટીનું કામ બધાએ કરવાનું.
અચ્છા, તમારો સંકેત છે જોવા મળતો રહેશે એટલે કઈ જવાબદારી વિશેષ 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 કઈ જવાબદારી નહીં, વિશેષ કઈ જવાબદારી, વિશેષ કઈ જવાબદારી?
એટલે જોવા મળું જ છું, જોવા મળો જોવા મળું જ છું ને મળતો જ રહેવાનું. તમને નથી મળતો રહેતો, મળતા જ રહી છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, પાર્ટીએ બહુ મોટી જવાબદારી અનેકવાર આપી છે, એનો આનંદ છે અને એનો સંતોષ પણ છે. અને પાર્ટીના પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ કામ કરવું જોઈએ.
સાહેબ, મહાનગરપાલિકાની
હવે જયારે ચૂંટણી આવવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા, નગર, ત્યારે સૌ કામ કરીએ.
દરેક ચૂંટણીમાં તમને જવાબદારી હોય જ છે. આ ચૂંટણીમાં કઈ મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે,
વિશેષ જવાબદારી
જવાબદારી જવાબદાર
હખડ ડખડ ચાલુ છે એ તમને ખબર છે, તમે નહીં બોલો. હખડ ડખડ ચાલુ છે, એ હખડ ડખડ ને લઈને કઈ જવાબદારી?
ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છું ત્યારે મારી જવાબદારી હું સમજુ છું અને પાર્ટીને મદદ કરવી, પાર્ટીને કેમ જીતે એ જ મેં કામ છે મારું આગેવાન તરીકે અને કરતો આવ્યો છું.
ધનસુખભાઈ, ધનસુખભાઈ સવાલ સવાલ ધનસુખભાઈ ધનસુખભાઈ ધનસુખભાઈ
શું વાત થઈ અમિતભાઈ સાથે? એક શબ્દમાં શું વાત?
સૌને રામ રામ.
ધનસુખભાઈ સવાલ.
આપ બધા ઘણા દિવસે મળ્યા છો, સારું.
અમિતભાઈ સાથે શું વાત થઈ? એક શબ્દ.
મને લાગે છે કે માનનીય અમિતભાઈ શાહ સાહેબ ગૃહમંત્રી શ્રી કાર્યકર્તાઓ સાથે, આગેવાન સાથે આ રીતે ચા પાણી બેઠા, ઘણા બધાને ખૂબ આનંદ આવ્યો અને એક સારી રીતે બધા મિત્રો બહુ સાથે મળીને એમ કહેવાય ને કે એક પૂરજોશમાં આનંદમાં છે.
તમામ નેતાઓ છે તે
કોઈ જૂથવાદ નથી, કોઈ જૂથવાદ નથી. ભારતીય જનતા પાર્ટીમાં સૌ સાથે મળીને જ કામ કરે છે અને કરતા રહ્યા છે અને કરવાના છે. આ પાર્ટીના કાર્યકર્તા તરીકે સૌની જવાબદારીઓ છે.
કોઈ મહત્વની જવાબદારી ધનસુખભાઈને?
ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટી પાર્ટી છે ને એના સભ્ય હોવું ગર્વ છે. પાર્ટીને અનેક જવાબદારીઓ મેં નિભાવી છે અને નિભાવતો આવ્યો છું ને કરવાનો છું, કરતો રહ્યો છું. ત્યારે હવે ચૂંટણીઓ આવે છે ત્યારે એક આગેવાન તરીકે પણ હું મારી જવાબદારી સમજુ છું. ભાજપને જીતાડવો છે, કમળને જીતે તો સૌ સાથે મળીને કામ કરવાના છે અને કરતા રહેશું.
ચોક્કસ તમામ જે નેતાઓ છે તેમની સાથે અત્યારે બેઠક છે તે કરવામાં આવી છે અને આ બેઠક પૂર્ણ થયા બાદ જે અલગ અલગ નિવેદન જે જૂના નેતાઓ છે, સ્થાનિક નેતાઓ છે તેમના સામે આવી રહ્યા છે. જે બેઠક છે તે ખૂબ જ મહત્વપૂર્ણ હતી, કેમ કે જે છેલ્લા ઘણા સમયથી રાજકોટ શહેર અને જિલ્લાની અંદર જૂથવાદની વાત હોય, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, એટલે આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.